નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે કર્મયોગી એપ્લિકેશન દ્વારા પ્રોપર્ટીમાં નીલ માહિતી આપણે ભરશું. તો ગૂગલમાં કર્મયોગી લખીએ અને સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે login H R M S P portal આવું આવશે. ત્યાં આપણે અહીંયા ક્લિક કરવાની છે એટલે તમને આવું દેખાય છે મિત્રો. તો જો આ એસઆરપી નંબર અહીંયા છે, મોબાઈલ નંબર છે અને ઈમેલ આઈડી દેવડાવે છે. સૌ પ્રથમ પહેલી વાર તમે જો લોગિન કરતા હોય તો એસઆરપી નંબર અને પાસવર્ડ તમારા ઈમેલ આઈડીમાં આવશે, ત્યાંથી મેળવી અને અહીંયા એસઆરપી નંબર, પાસવર્ડ, પછી આ કેપ્ચા છે અહીં પ્લસ સાત ને છ એટલે કે તેર, તો અહીંયા તેર નાખી અને આ ઓટીપી પર સિલેક્ટ કરી અને સેન્ડ ઓટીપી કરશો એટલે તમારો રજિસ્ટ્રેશન જે મોબાઈલ નંબર છે એમાં ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા નાખી અને લોગિન કરવાનું રહેશે. બીજી વાર તમે જો એસઆરપી નંબર ના હોય તો મોબાઈલ નંબર દ્વારા મોબાઈલ નંબર નાખી, પાસવર્ડ નાખીને એ પ્રોસેસ દ્વારા ઓટીપી કરી અને લોગિન કરી શકાય છે. હવે લોગિન કર્યા બાદ હવે આગળની આપણે નીલ માહિતી ભરતા શીખીએ. નીલ માહિતી ભરવા માટે મિત્રો આપણે સૌપ્રથમ આ રીતનું તમે લોગિન કર્યા બાદ તમારે બાજુમાં હોમ પર ક્લિક કરી અને એમ્પ્લોય મોડ્યુલમાં જવાનું છે. એમ્પ્લોય મોડ્યુલમાં એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન ઉપર ક્લિક કર્યો એટલે આગળનું પેજ આ રીતનું તમને બતાવશે. તો તમારે મિત્રો એપીઆર સબમિશન વર્ષ છે ત્યાં આપણે જે વર્ષનું તમારે ભરવાનું, દાખલા બે હજાર ચોવીસ આપણે સિલેક્ટ કરીએ છીએ, તો આ બે હજાર ચોવીસ સિલેક્ટ કર્યા બાદ હવે ઉપર આપણે add annual property return submission છે ત્યાં આપણે ક્લિક કરવાની છે. તો જુઓ મિત્રો, ઉપર અહીંયા આપણે એડ એન્યુઅલ પ્રોપર્ટી છે ત્યાં ક્લિક કરવાની છે, તો અહીંયા ક્લિક કરશું. મિત્રો હવે અહીંયા કર્મચારીની માહિતી બતાવશે. નીચે હું સ્ક્રોલિંગ કરી રહ્યા. હવે મિત્રો આપણે નીચે જઈશું, આ રીતે તમે ઉપર સ્ક્રોલિંગ કરશો એટલે તમને અહીંયા ટોટલ એન્યુઅલી ઇન્કમ એટલે કે વાર્ષિક તમારી આવક કેટલી છે એ અહીંયા આપણે નાખવાની છે. મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. હવે ટોટલ એન્યુ એન્યુઅલ ઇન્કમ એટલે વાર્ષિક આપણે આવક નાખ્યા બાદ હવે નીચે આપણે જો નીલ માહિતી તો આપણે ફોર્મ ભરી રહ્યા છીએ તો નીલ આપણે લખીએ કોમેન્ટમાં અને એડ ટુ લિસ્ટ છે ત્યાં ક્લિક કર્યો એટલે જો આપણે ઓકે અહીંયા એરર આવી રહી છે તો ઓકે કરી અને આપણે નીચે જોઈ લેવાનું છે કે અહીંયા માહિતી બતાવે છે. જો અહીંયા માહિતી બતાવતા હજી નથી, બરાબર, તો ફરીવાર આપણે આના ઉપર પ્રોસેસ એકવાર કરવી પડશે, એટલે કે ઉપર આપણે કોમેન્ટમાં ફરીવાર લખવું પડશે. તો આપણે ફરીવાર ઉપર આ ઓકે આપી દઈએ અને ઉપર જઈએ મિત્રો. તો અહીંયા જુઓ તમે આ એ નીલ માહિતી જ બતાવે, એટલે કે અહીંયા આપણને બતાવતું જે નથી, બરાબર. તો આપણે ઉપર ફરીવાર જઈએ અને અહીંયા જુઓ એપીઆર સબમિશન છે ત્યાં કોમેન્ટમાં આપણે નીલ લખીશું, એન I L એટલે કે નીલ માહિતી આપણે લખીશું. નીલ કરી ફરીવાર એડ ટુ લિસ્ટ કરીએ, એડ ટુ લિસ્ટ ક્લિક કર્યું અને જો અહીંયા કોમેન્ટ ઇન્સેટ સક્સેસફુલ થઈ ગયું છે એટલે ઓકે, એટલે આપણે નીચે માહિતી હવે બતાવી રહ્યા છે. જુઓ તો અહીંયા આપણે નીચે જુઓ એ આપણે માહિતી અહીંયા બતાવે છે. આ રીતે બતાવવી જરૂરી છે. પછી નીચે આ સબમિશન બટન છે એ દબાવવાનું છે અને યસ કરતું જવાનું છે.
તો સબમિટ નીચે આપ્યા બાદ હવે આપણે જો ઓકે આપશું. જો annual property return submission successful થઈ ગયું, તો ઓકે આપી દેવાનું છે. હવે મિત્રો, આ તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ આવી જશે. હવે આપણે આ પીડીએફ પણ ડાઉનલોડ કરી લેવાની છે. તો હવે આપણે પીડીએફ ડાઉનલોડ કરી લઈએ. જે આપણે માહિતી ભરી છે પ્રોપર્ટીની, એ નીલ પ્રોપર્ટીની, તો આપણે માહિતી જો એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન છે ત્યાં ઉપર ક્લિક કરશું એટલે આપણે પીડીએફ ડાઉનલોડ આગળ કરવાની છે, બરાબર. હવે નીચે જો ડાઉનલોડ એપીઆર સ્ટેટમેન્ટ હતું ત્યાં આપણે ક્લિક કર્યું એટલે આપણે આ રીતનું ડાઉનલોડ થઈ જશે. હવે જો ડાઉનલોડ થઈ ગયું આપણી માહિતી. મિત્રો, નવું શીખો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને આપણે આ પીડીએફ ડાઉનલોડ કરી લઈએ, તમારે સાચવી લેવાની છે મિત્રો. જો આપણે આ પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે. Thank you મિત્રો.